સુરત શહેરમાં આજરોજ વહેલી સવારે વરાછાથી સ્ટેશન તરફ જવાના રોડ પર એક કન્ટેનર ટ્રેલર રેલવેના ગરનાળા પાસે લોખંડના સેફટી ગાર્ડ સાથે ભટકાઈ હોવાની ઘટના બની હતી. આ ઘટનાને પગલે 3 કલાકથી વધુ સમયથી વરાછા સ્ટેશન જતો ટ્રાફિક વ્યવહાર બંધ થવા પામ્યો હતો, જેને લઈ વાહન ચાલક અને નોકરિયાત વર્ગ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ આજે સવારે શરૂ થતી વિવિધ સ્કૂલોમાં પરીક્ષાને લઈને વાલીઓમાં પણ ટ્રાફિક જામના કારણે ચિંતા જોવા મળી આવી હતી. તેમને પોતાના બાળકને સમયસર સ્કૂલે પહોંચાડવા માટે અને રૂટની વ્યવસ્થા પણ કરી હતી. વિવિધ સ્કૂલો બસને ટ્રાફિક પોલીસે વિશેષ પ્રજાની આપીને ટ્રાફિકમાંથી બહાર કાઢવામાં આવી હતી અને આખરે રેલવેના અધિકારીઓ ટ્રેનની મદદથી કન્ટેનર ટ્રેલરને બહાર કાઢવામાં સફળતા મળી હતી. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.